મારું નાનપણ હે ને એકદમ દુઃખમાં જ ગુજર્યું છે, એ આજે હું તમને બધાને જણાવું. જ્યારે હું નાનો હતો ને ત્યારે હું ખાવા માટે મને હોહા પડતા, પહેરવા માટે કપડાં નહોતા, અને જ્યારે સ્કૂલમાં જતો ને પગમાં ચપ્પલ ના મળે. અને મારી બેગ જુઓ ને તમે, બેગ બી ફાટેલી હોય. તો ગમે તેમ કરી મેં એ સમય મેં મેં પસાર કર્યો. પછી મેં જ્યારે દસમામાં આવ્યો ને, દસમાની બોર્ડની પરીક્ષા હતી, છ છ તારીખે બોર્ડની, સાત તારીખે બોર્ડની પરીક્ષા હતી અને છ તારીખે મારી મમ્મી ગુજરી ગયા. તો એ સમયે મને એટલું બધું દુઃખ થયું ને કે પરીક્ષા ના આપું. તો હવે બે ચાર ભાઈબંધ મારા એવા હતા, તેમણે મને સપોર્ટ કર્યો અને એક્ઝામ મને એમને અપાઈ અને હું દસમા પાસ થયો. પછી મેં આગળ મેં ભણવાની કોશિશ કરી. પછી મેં બાર સુધી મેં ભણ્યો, પછી બધું મૂકી દીધું અને નોકરીમાં મેં ટ્રાય કર્યો. સો હાથ ભરતી મેં કરી, પણ ક્યાંય મેળ પડ્યો નહીં. એટલે હવે અત્યારે પ્રાઇવેટ કંપનીમાં હું કામ કરું છું. એક વાત તો સાચી હો સાહેબ, કોઈ પોતાના નથી હોતા. જે પોતાના હોય ને એ દિલ તોડીને જતા રહે છે. મારે એવું જ થયું હતું. કોઈ બે વર્ષમાં દિલ તોડીને જતી રહી, તો પણ મેં હિંમત નહીં હારી. એનાથી હું બહુ ખાસ કરી બતાવીશ, એને ખબર પડશે કે આ મારો બાપ નીકળ્યો. લાઈફમાં એટલું ખરું, મા બાપ વગરની જિંદગી અધૂરી જ કહેવાય. એટલે તમને કહું છું, તમે જીવતા મા બાપની સેવા કરજો, એમાં જ તમારી ભલાઈ છે. મંદિરે પછી માથા ફોડવાથી કંઈ થાય નહીં. તમારા ભગવાન જ મા બાપ છે, મંદિરમાં નહીં. હવે આજથી આપણા વીડિયો બનાવવાના કામ બધું ચાલુ થઈ જશે હો. હવે કાયમિક આપણા વીડિયો યુટ્યુબમાં અપલોડ થશે, પણ બધા મને ફૂલ સપોર્ટ કરતા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, તમને વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. જય માતાજી.